નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ટીંબી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા દવાખાનામાં પંચ સહસ્રદિન માનવ સેવા મહાયજ્ઞ આયોજન થઈ ગયું.
ટીંબી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા દવાખાનામાં પંચ સહસ્ત્ર દિન માનવ સેવા મહાયજ્ઞ આયોજન થઈ ગયું. ગોહિલવાડના ગૌરવરૂપ સમગ્ર ગુજરાતમાં વિનામૂલ્યે નિદાન, સારવાર અને ભોજન આપી રહેલ સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા દવાખાનામાં પંચ સહસ્ત્ર દિન માનવ સેવા મહાયજ્ઞ આયોજન થઈ ગયું. આ મહોત્સવમાં ગુરુવંદના, પૂજન તથા દીપ પ્રાગટ્ય સાથે સ્વામી શ્રી ભોળાનંદ સરસ્વતીજી અને સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીના સાનિધ્યમાં સહયોગીઓની એટલે દાનવીરો, કર્મવીરો તેમજ ધર્મવીરોની ભાવવંદના કરવામાં આવી. પ્રમુખ સ્થાને રાજ્યસભા સાંસદ અને દાતા અગ્રણી શ્રી ગોવિંદભાઈ ધોળકિયા રહેલ.
1000 રૂપિયા જેટલું દાન અર્પણ કરી ચૂક્યા છે, એટલે બે હાથ ઉપર કરી અને જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ આપણે.
અને અહીંયા પણ હું બધાને રિક્વેસ્ટ કરું છું કે અહીંયા જે પણ ભાઈ બહેનો હોય એના સંતાનોને એના ગયા પછી પૈસા કે સ્થાવર મિલકતની જરૂર ન હોય તો વસિયતનામામાં આ હોસ્પિટલનું આપ નામ લખી શકો છો.
અંગે ગુરુજીને અને ભગવાન મહાદેવને હું મનોમન પ્રાર્થના કરું છું કે જે જે દાનવીર દાતાઓએ પોતાનું યત્કિંચિત દાન અહીં અર્પણ કર્યું છે, એ દાનના બદલામાં એ બધાને એ દાનનું 5000 ગણું ફળ પ્રાપ્ત થાય. અને
મૂકવાના છે. હે, બે હાથ ઉપર કરી અને તાળીની ગુંજ થતી રહેવી જોઈએ.
નંદી પુરાણમાં બતાવેલું છે, ગુરુજી કહેતા કે આરોગ્યદાન બધા દાનોમાં શ્રેષ્ઠ છે. આરોગ્યદાનનું પુણ્ય અનંત ગણું છે, જે અનંત થાય છે.
જે કોઈ ચિકિત્સક હોય, ડૉક્ટર, કોઈ દર્દીની વિનામૂલ્યે સેવા કરે તો એનું પુણ્ય પણ અનંત ગણું છે. એ ડૉક્ટરનો કે વૈદ્યનો કૈલાસમાં વાસ થાય.
છે કે જ્યારે સુરતમાં આ હોસ્પિટલનું લોકાર્પણ કરવાનું હતું, એના પૂર્વ 3 મહિને મિટિંગ હતી પોપટભાઈ સવાણી ઉજળવાવના ફાર્મ પર. ત્યારે ડિસ્કસ એવી થતી હતી કે ગામડામાં હોસ્પિટલ ચાલે નહીં. એમાં ગુરુજીના આશીર્વાદે એ વાતને 100% ખોટી પાડી. એના માટે બીજું, ખુદ અમે જ્યારે હોસ્પિટલનું લોકાર્પણ કર્યું, હોસ્પિટલ ચાલુ થઈ, ત્યારે અમદાવાદના કોઈ દાતા હતા, 3 મહિના માટે એણે મફત ચલાવવા માટે ડોનેશન આપ્યું હતું અને પછી મિટિંગ નારી હતી.
હોસ્પિટલનો પાયો નાખ્યો, આજે 15 શરૂ થયો 2011માં, આજે 15 વર્ષથી એવું એક આરોગ્ય તીર્થ તરીકે જ્યારે ગુરુજીની કૃપાથી, સદગુરુ સ્વામીજીના વિચારને એના તપથી આ એક હોસ્પિટલને સમગ્ર ભારત નહીં પણ ભારતની બહાર પણ જે કોઈ આપણા ગુજરાતીઓ રહેતા હશે એમાં એક આગવું સ્થાન એનું નામ છે. ત્યારે આ હોસ્પિટલમાં આજે 15 વર્ષ પૂરા થયા, ત્યારે અહીંયા જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સમગ્ર ગુજરાતના અને લાગુ રાજ્યના દર્દીઓ લાભ લઈ રહ્યા છે.
સ્વામીજીએ કીધું ત્યારે ચિંતા થઈ કે ભાઈ, આપણે બિલ પૈસા લેવાના નથી, મફત આપણે હોસ્પિટલ ચલાવવાની છે. કારણ કે જે બોલવા વાળા હતા એને ઉપરવાળા ઉપર ભરોસો હતો, એ ડાયરેક્ટ ડાયલિંગ વાળા હતા. એટલે સ્વામીશ્રીને ભરોસો હતો કે આ બધું શક્ય છે. એનું તપ હોય, એનું શબ્દનું જે હોય, એનું બળ હોય, એટલે એને હિસાબે આજે જેને આપણે યુનિક કહી શકાય એવા આખા ગુજરાતમાં પહેલી આ સ્વામી શ્રી નિર્દોષાનંદજી હોસ્પિટલ વગર ફીની પહેલી ચાલુ થઈ.
આનંદ થાય છે કે જે અપેક્ષા હતી, જે સમયે અપેક્ષા હતી, સંખ્યા નક્કી કરી હોય પણ સમય 9 વાગ્યાનો આપ્યો હોય, 11 વાગે પૂર્ણ થાય. આ વખતે 9 વાગ્યાનો સમય અને 9 વાગે ગ્રાઉન્ડ ભરાઈ ગયું. જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં આવી ગયા.
ને ત્યારે આપણને એમ થાય કે આપણે સૌએ સાથે મળીને કરેલી આ મહેનત ભગવાનની કૃપાથી સફળ થઈ છે.
તમે જોઈ લો, ગુજરાતભરમાં એક પણ આવી હોસ્પિટલ નહીં હોય કે વિના મૂલ્યે હોસ્પિટલના એક સત નીચે આટલું કામ થતું હોય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.